તો ભાજપ ધારાસભ્ય રિવાબા જાડેજા પણ અયોધ્યાના પ્રવાસે પહોંચ્યા હતા. 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ ભાગ લેવાના છે. સંતો, મહંતો અને રાજકીય આગેવાનો પણ અયોધ્યા પહોંચી રહ્યા છે. જામનગરના ધારાસભ્ય રિવાબા જાડેજા પણ અયોધ્યા જવા રવાના થયા છે. રીવાબાએ 2 કિલોમીટર લાંબી રેલી પણ યોજી હતી અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો રેલીમાં જોડાયા હતા. રામના નારા લગાવવામાં આવ્યા. જામનગરમાં વાજતે ગાજતે રીવાબાની વિદાય કરાઈ.
અવસરે મને અને મારા હસબન્ડ રવિન્દ્રસિંહને, અમને બેઉને અયોધ્યા ખાતે જે આમંત્રણ છે એના ભાગ સ્વરૂપે જામનગરની જનતાને સાથે રાખીને એક વિશાળ રેલીનું આયોજન કરેલું છે. એ તમામ આયોજન બદલ હું જામનગરની ધર્મ પ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને આપણે બધા, હું તો નિમિત્ત માત્ર છું, પણ સમગ્ર જામનગરની જનતા વતી પ્રભુ શ્રી રામના ચરણોમાં જ્યારે અયોધ્યામાં દર્શન કરી અને સમગ્ર જામનગરની સુખાકારી, કલ્યાણ અને વિકાસ માટે થઈ અને પ્રભુ શ્રી રામના આશીર્વાદ લેવા માટે આજે જામનગરની જનતાએ જે આવકાર, જે સહકાર અને જે ધાર્મિકતા દાખવી છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.